ભાવનગરના કાળાતળાવ ગામમાં ખેડૂત પર હુમલાની ઘટનાને લઈને સુરતમાં પાટીદારોની સંકલન મિટિંગ યોજાઈ હતી. અસામાજિક ત્રણ વ્યક્તિઓએ અભદ્ર ભાષા બોલી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. આ ગંભીર ઘટના અંગે પાટીદાર સેવા સંઘ દ્વારા કતારગામ સ્થિત એક ફાર્મ પર સંકલન મિટિંગ યોજાઈ, જેમાં સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરતની કાળા તળાવ ગામે 100થી વધુ કારના કાફલા જવા રવાના થશે અને સાંજે જાહેર સભામાં જોડાશે.
ગુજરાતની અંદર સૌ પ્રથમવાર સરદાર કદાનું આયોજન અમને ગત સમયમાં જ કરેલું હતું. તેમની વિચારધારા આ વ્યક્તિની ખૂબ જ સરદાર પટેલ સાથે જોડાયેલી છે. તો આ સમાજસેવક આ વ્યક્તિએ એક નાની એવી ગામની અંદર એક ખેતીની જમીન અતિવૃષ્ટિના કારણે ધોવાઈ ગઈ છે, ખૂબ જ વરસાદના કારણે. તો તેમનું ધોવાણનું પાળો બનાવવા માટે એક બાજુમાં જતી એક નહેર કે જેમાંથી 1થી 2 બોડી જેટલી રેતી લેવા માટે જાય છે અને ત્યાં અસામાજિક તત્વોના ભેગા થઈને આ વ્યક્તિને પાવડાના હાથા, કુહાડીના હાથા, કુહાડી વડે બે ફાર્મ રીતે જેવી રીતે મારવામાં આવે છે તે ખૂબ જ ગંભીર ઘટના છે.